D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ફિલ્મની કહાનીની જેમ માતા પુત્રએ એક યુવકની ઠંડા કલેજે હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા મોતીનગરમાં પત્ની અને એક સંતાન સાથે સંયુક્ત પરિવારમાં રહેતા ત્રીસ વર્ષીય ફાઇનાન્સર જયમીન વિનોદભાઈ પંચાલ નાણાં ધીરનારનું કામ કરતો હતો. ગત એકત્રીસ તારીખે જયમીન પોતાની બાઇક લઈને ઘરેથી નીકળ્યા બાદ ભેદી સંજોગોમાં ગુમ થઈ ગયો હતો. મોડી રાત સુધી ઘરે પરત નહીં આવતા પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી. જો કે તેનો કોઈ પતો નહીં લાગતા મકરપુરા પોલીસને જયમીન ગુમ થયાની ફરિયાદ આપવામાં આવી. ફાઇનાન્સનું કામ કરતો યુવક ભેદી સંજોગોમાં ગુમ થયાની ફરિયાદ મળતા જ પોલીસે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ઘનિષ્ઠ શોધખોળ આરંભી હતી. પોલીસે તપાસ દરમિયાન જયમીનના મોબાઈલનું અંતિમ લોકેશન તરસાલી બાયપાસ નજીક એક રહેણાંક વિસ્તારમાં દેખાયું હતું. જે વિગતના આધારે પોલીસે તરસાલી બાયપાસ નજીકના સીસીટીવી તપાસવાનું શરૂ કર્યું હતું, જેમાં જયમીન ગુમ થયા બાદ તેની બાઇક લઈને એક બુકાનીધારી યુવક તરસાલી વિસ્તારમાં અવરજવર કરતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બાઇકને એક ગેરેજમાં જતા જોઈ હતી અને ત્યાં જઈને તપાસ કરતા ગેરેજ માલિકને તે બાઇક જયમીનના ખાસ મિત્ર સતીશ વસાવાએ ગેરેજ માલિકને વેચી દીધું હોવાનું સામે આવ્યું હતું. પોલીસને મહત્વની કડી હાથ લાગતા સતીશ વસાવાની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ પૂછપરછમાં સતીશ વસાવાએ જણાવ્યું હતું કે જયમીનને એકત્રીસ તારીખે સતીશે તેના ઘરે શરાબની મહેફિલ માટે બોલાવ્યો હતો, જ્યાં ઘરે દારૂની પાર્ટી કરી હતી. જયમીનને ચિક્કાર દારૂ પીવડાવ્યા બાદ તેના મોઢા ઉપર બળપૂર્વક ઓશીકું દબાવીને સતીશે ઠંડા કલેજે જયમીનની હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ જયમીનની લાશને ઠેકાણે લગાવવા માટે સતીશ વસાવાની માતાએ પણ મદદ કરી હતી. મોપેડના કવરમાં જયમીનની લાશ ઢાંકીને લાશને જયમીનની બાઇક ઉપર મૂકી હતી અને ત્યારબાદ હાઈવે પર માતાને બાઇક ઉપરથી ઉતારી રિક્ષામાં રવાના કર્યા બાદ લાશને ધનિયાવી પાસે લઈ જઈને નર્મદા એપ્રોચ કેનલમાં ફેંકી દીધી હતી. ફિલ્મની કહાનીની જેમ હત્યાને અંજામ આપનાર સતીશ વસાવાની વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીએ મારનાર જયમીન પાસેથી ટુકડે ટુકડે દોઢ લાખ જેટલી રકમ ઉધાર લીધી હતી, જે રકમ માટે જયમીન ઉઘરાણી કરતો હતો અને મામલે બંને વચ્ચે બોલાચાલી પણ શરૂ થઈ હતી. ઉધાર લીધેલા નાણાં પરત ન આપવા પડે તે માટે માતા પુત્રએ હત્યાનું કાવતર ઘડી નાખ્યું હતું. સતીશે જયમીનની હત્યા કરીને લાશને કેનાલમાં ફેંકતા પહેલા શરીર પર પહેરેલું સોનું લૂંટી લીધું હતું અને મોબાઈલ તેમજ એટીએમ પણ કેનાલમાં ફેંકી દીધા હતા.
સમગ્ર ઘટનામાં મકરપુરા પોલીસે જયમીન પંચાલના મૃતદેહની શોધખોળ આરંભી છે, જ્યારે કેનાલમાં ફેંકેલી લાશને શોધવા કેનાલનું પાણી પણ બંધ કર્યું હોવાની માહિતી મળી છે.
ગઈ એકત્રીસ માર્ચના રોજ આ જે મરણ જનાર ઈસમ છે, શું છે નામ એનું?
જયમીન પંચાલ.
જયમીન પંચાલ. જયમીન પંચાલ જે છે એ જયમીન પંચાલ ગુમ થયો એ પ્રકારની એક ગુમ અરજી એમના પિતા વિનોદભાઈ કેશવલાલ પંચાલ એમણે આપણને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણને આપી રાત્રે.
રાત્રે. હમ.
હવે એમનું જણાવવું એવું હતું કે એકત્રીસ તારીખે બપોરે અઢી વાગે એમનો દીકરો જયમીન પંચાલ જે મરણ જનાર છે એ એમના ઘરે જ હતો, એમની સાથે હતો, ચા પીતો હતો. ચા પીતા પીતા એને ફોન આવ્યો અને એ નીકળી ગયો. ત્યારબાદ ફોન આવ્યો તો સતીશ વસાવાનો, તો સતીશના ઘરે જઉં છું અને સતીશના ઘરેથી પછી બારોબાર હું મારા ઘરે જતો રહીશ, કારણ કે આજે જયમીન પંચાલ છે એના માતા પિતાથી અલગ રહેતો હતો, એટલે આવું જણાવીને એના પિતાને મળીને છૂટો થયો છે. ત્યારબાદ આ એમના પિતા માતા અને જે જયમીન પંચાલ છે એની વાઈફ એ બધા સતત એમને ફોન કરતા હતા. રાત સુધી એનો ફોન સ્વિચ ઓફ આવતો હતો, ફોન લાગતો નહોતો, એટલે આમને શંકા ગઈ, એમણે શોધખોળ કરી તો સતીશ વસાવાના ઘરે પહેલાં શોધખોળ કરી. સતીશ ઘરે નહોતો એટલે તરસાલી બસ સ્ટેન્ડની પાસે એને મળવા ગયા. સતીશ એવું જણાવ્યું કે મને મળવા આવ્યો હતો પણ મળીને મને જતો રહ્યો. આ ગુમ અરજીની તપાસ મકરપુરા પોલીસ કરી રહી હતી. એ દરમિયાન આપણને સતીશ વસાવાની જ્યારે પૂછપરછ કરી તો સતીશ એવું જણાવ્યું કે મને મળીને જતો રહ્યો છે. ત્યારબાદ આપણે સીસીટીવી ફૂટેજને બધા અલગ અલગ આપણે કબજે કરવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન આપણને ડભોઈ રોડ પાસેના એક સીસીટીવી ફૂટેજમાં જે મરણ મરણ જનાર જે છે એની એફઝેડ બાઇક સતીશ વસાવા ચલાવતો હોય એ પ્રમાણેનું આપણને એક ફૂટેજ મળ્યું. એટલે આપણે સતીશ વસાવાની ફરીથી સઘન પૂછપરછ કરી. એમાં સતીશે એવું જણાવ્યું કે આ જે જયમીન છે એને કોઈ ટીના ઉર્ફે ગુડ્ડુ નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હતો. આવી એક સ્ટોરી એણે ઊભી કરી અને એ પ્રેમ સંબંધ હતો એટલે એને લઈને ક્યાંક જતો રહ્યો છે અને હું એમને મૂકવા ગયો હતો, એટલા માટે હું એ બાઇક ઉપર એમને મૂકીને પાછો ફરતો હતો, એ બાઇક ઉપર હું દેખાયો. આવી સ્ટોરી પછી એ દિશામાં પોલીસે તપાસ કરી. એ દિશામાં આપણને કંઈક એ સ્ટોરીમાં તથ્ય જણાયા નહીં. વધુ જ્યારે આની સતીશની આપણે સઘન પૂછપરછ કરી ત્યારે આપણને જણાવ્યું કે આ સતીશ વસાવા સો ટકા આ આનું કોઈ કોઈ બનાવ મર્ડરમાં કે એવી રીતે સામેલ છે. વધુ સઘન પૂછપરછ કરતાં એણે બધું સત્ય જણાવ્યું કે ભાઈ અમે, અને પછી જે હકીકત સ્ટોરી જે આપણને જણાવી એ એવું છે કે અઢી વાગે જ્યારે જયમીન પંચાલ એના માતા પિતાના ઘરેથી સતીશના ઘરે જાય છે ત્યારે બંને સાથે ટેલિફોનિક વાત એકબીજા સાથે થાય છે. સતીશને સતીશ જે છે જયમીનને પોતાના ઘરે બોલાવે, તું ઘરે આય, અને દારૂ પીવા એને બેસાડે છે. દારૂ પીને જ્યારે વધારે નશામાં ધૂત થઈ જાય છે જયમીન, ત્યારે પછી એને ઓશીકુથી દબાઈને એનું મોં સ્ટ્રેંગ્યુલેશન, એના મોં દબાઈને એને મારી નાખે છે. ત્યારબાદ એ બોડી લઈને હવે અત્યારે હાલ જે આરોપી છે સતીશ વસાવા એવું જણાવે છે કે એની માતા એ રૂમમાં નહોતી, બીજા રૂમમાં હતી. અને એની માતા જ્યારે આ મર્ડર કર્યા પછી એની માતાને જણાવે છે તો એની માતા શરૂઆતમાં આનાકાની કરે છે, પછી એની માતાને કન્વિન્સ કરે છે આરોપી, અને બંને એ બાઇક એફઝેડ બાઇક ઉપર, મરણ જનારના એફઝેડ બાઇક ઉપર આ બોડી લઈને રાઘુપુરા અને કુંઢેલા ગામની સીમની વચ્ચે આ કેનાલ, માઇનોર કેનાલની અંદર આ બોડી નાખી દે છે. એટલે બાઇક ઉપર આ બોડી લઈ જાય છે, બોડી નાખી દે છે. ત્યારબાદ આરોપી હાલ એવું જણાવે છે કે થોડેક આગળ જઈને એણે એના જે આધાર કાર્ડ છે, એના બીજા જે ડોક્યુમેન્ટ છે એ પણ કેનાલમાં નાખી દીધા અને નંબર પ્લેટ તોડીને પણ એણે નાખી દીધી છે. તો એ બધું હજુ આપણે રિકવર કરવાનું બાકી છે. ત્યારબાદ એનું જે બાઇક છે એ રિકવર આપણે હજુ કરવાનું બાકી છે. આરોપીએ જણાવ્યું છે ક્યાં મૂક્યું છે એનું બાઇક, એ આપણે રિકવર કરીશું. ત્યારબાદ જે આ આરોપી છે એણે, આરોપી ખૂબ દેવામાં ડૂબી ગયેલો. આનો આપણે જો મર્ડર કરવાનું કારણ જો આપણે તપાસ કરીએ તો આરોપી સતીશ વસાવા એ પહેલાં જીમ ટ્રેનર હતો. બોડી ફેક્ટરી જીમ છે તરસાલીમાં, ત્યાં એ જીમ ટ્રેનર હતો. ત્યારબાદ એણે જીમ પોતે ચલાવવાનું શરૂ કર્યું, એની પાસેથી ઓનર પાસેથી ભાડે લઈને પોતે જીમ ચલાવવાનું શરૂ કર્યું અને એમાં એને ઘણું દેવું થઈ ગયું, લગભગ સાત આઠ લાખ રૂપિયાનું. એ દેવું થઈ જતાં અલગ અલગ લોકો પાસેથી એણે હાથ ઉછીના પૈસા લીધા હતા. એ પૈકીનો એક આ જયમીન પંચાલ છે, એની પાસેથી પણ એને લાખથી દોઢ લાખ રૂપિયા ઉછીના લીધેલા. જયમીન સતત ઉઘરાણી કરતો હતો એટલે આ કંટાળ્યો કે ભાઈ હવે હું મારે જયમીનનું મર્ડર કરવું જોઈએ, એટલે એણે અલગ અલગ બધી યોજનાઓ એની બનાવવાની ચાલુ હતી. એ દરમિયાન આ જયમીન છે એને સોનું ઘરેણાં પહેરવાની વધારે આદત હતી, એટલે આણે આ રીતની યોજના બનાવી કે એનું મર્ડર કરીને જે ઘરેણાં લૂંટી લઉં એના અને એને હું એના ઉપરથી લોન લઈને એ એ મારી જે ઉધારી છે ચૂકતે કરું. અને એ પ્રમાણે જ અત્યારે આરોપીની કબૂલાત છે કે એના જે ઘરેણાં છે એણે લૂંટી લીધા છે અને એ જે ઘરેણાં છે એ મુથુટ ફાઇનાન્સમાં એણે મૂક્યા છે અને એના પરથી લગભગ બેથી અઢી લાખ રૂપિયા જે લોન મળી એનાથી એણે અમુક એની ઉધારી ચૂકતે કરી છે. એ દિશામાં પણ પોલીસ હવે તપાસ કરશે. તો આ રીતે આરોપી સતીશ વસાવા અને એની માતા એ બંને ડેડ બોડી જે છે એનો નિકાલ કરવા માટે અને જે પુરાવાના નાશ કરવા માટે અને એ રીતે આરોપીની મદદગારી માટે આરોપી સતીશ વસાવાની માં આઠુબેન વસાવાને પણ આપણે આરોપી તરીકે લીધા છે અને બંનેના દિન સાતના રિમાન્ડ માંગ્યા હતા. હાલ આપણે કોર્ટમાં રજૂ કર્યા છે અને કોર્ટે દિન ચારના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ડેડ બોડી જે જગ્યાએ નાખેલી હતી, આરોપીએ આપણને જે જગ્યાએ બતાવ્યું એ જગ્યાએ માઇનોર કેનાલ છે, પાણી ખૂબ વધારે હતું, તો એ પાણી આગળથી કેનાલ બંધ કરાવીને પોલીસ દ્વારા સત એક આડસ ઊભી કરીને ત્યાં જે પાણી ઓછું કરીને પાણી આપણે પંપથી ખેંચીને બોડી આપણે કાઢી છે. અડતાલીસ કલાક બાદ આ બોડી આપણને કાઢી શક્યા છીએ, બરાબર ને? બોડી હાલ પીએમમાં છે અને હવે આપણે વધુ આગળની તપાસ એનું જે મરણ જનારનું બાઇક છે, પછી જે મરણ જનારના ઘરેણાં લૂંટ્યા છે, એના ઉપરથી જે ગોલ્ડ લોન લીધી છે, એ બધી દિશામાં આપણે હવે તપાસ કરીશું. વધુ બીજા કોઈ આરોપીઓ આ ષડયંત્રમાં સામેલ છે કે નહીં એ દિશામાં પણ હવે આપણે આગળ તપાસ કરીશું.
સર, સંપર્ક.
જીમથી સંપર્કમાં આવ્યા. જે આ જે બોડી ફેક્ટરી જીમમાં આ જે આરોપી છે સતીશ વસાવા, એ ત્યાં નોકરી કરતો હતો અને જયમીન ત્યાં જીમ જતો હતો, એટલે ત્યાંથી એ બંનેનો પ્રાથમિક સંપર્ક થયો અને પછી આવી રીતે પૈસાની લેવડ દેવડ એમને ચાલતી હશે.
પોલીસે એને ગેર પોલીસને એને ગેરમાર્ગે દોર્યો હતો, ત્યાર પછી પોલીસને કઈ રીતે ખબર પડી કે આ એંગલમાં આ રીતથી
હમ એટલે સતત આપણે જ્યારે આરોપીની સઘન પૂછપરછ કરતા હતા, આરોપી જ્યારે કોઈ પણ નિવેદન આપે તો આપણે એને ક્રોસ વેરીફાઈ પણ કરતા હોઈએ કે આ તારીખે હું